હેલો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ DIWALI SPECIAL NAMKIN KACHORI. તો એના માટે મેં લીધો છે મેંદો અને ઘઉંનો લોટ. આમાં એક જ વાટકી આવી નાની ઘઉંનો લોટ નાખ્યો છે, બાકી મેંદાનો લોટ છે. પછી મિક્સ ચવાણું છે, પછી આ દ્રાક્ષ છે લીલી, આ મીઠું છે, આ મરી છે અને આ બે પેંડા. એ આપણે આને જે ઢીલો થોડુંક આમ મોઇશ્ચર આપવા માટે લેવાનું છે. આ કોરું કોરું થઈ જાય, આને આપણે મિક્સરમાં ક્રશ કરવાનું છે અને આપણે તેલ જોઈશે. બાકી આપણે જે રોજિંદા મસાલા વાપરતા હોઈએ આમાં જરૂર પડશે નહીં. હવે આનો આપણે લોટ બાંધવાનો છે, એ હું તમને આગળ બતાવીશ બધી રીત. આ જે રેસીપી છે તે આપણે દિવાળી સ્પેશિયલ છે અને એકદમ ઝટપટ બની જાય એવી નમકીન વસ્તુ છે. એટલે તમે જો એકલા કરતા હોય તોય પણ તમારે કોઈ તકલીફ પડશે નહીં, એકદમ ઝટપટ બની જશે. તો ચાલો આપણે કચોરી બનાવવાની છે, એનો લોટ બાંધી લઈએ. આપણે જે આપણે મેંદા અને ઘઉંનો લોટ લીધો તો એક વાટકી એ લઈ લઈશું. એમાં આપણે મીઠું નાખી દઈશું. આ જે મરીનો પાવડર છે એ લઈ લઈશું. મોણ માટે તેલ નાખશું. જેટલો લોટ હોય એ પ્રમાણે આપણે મોણ નાખવાનું છે, એટલે થોડા ક્રિસ્પી થાય. આ આપણે જે ચવાણું હતો એનું આપણે મિક્સરમાં ક્રશ કરી લીધું છે. એમાં આપણે સાથે પેંડા પણ નાખી લીધા છે, એટલે બેટર થોડુંક આવી રીતે થઈ જાય. મિક્સરમાં ક્રશ કરી લીધું છે. હવે આપણે આનો લોટ બાંધી લેશું. આપણે જે રોટલીનો લોટ બાંધી એ રીતનો આપણે એટલો રાખવાનો છે, બહુ કઠણ લોટ આપણે બાંધવાનો નથી. આ આપણો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આવી રીતે બાંધવાનો છે. હવે એને 10-15 મિનિટ આપણે ઢાંકીને રાખી દેવાનો છે. 10-15 મિનિટ માટે ઢાંકીને રાખી દેવાનો છે. આ આપણે 15 મિનિટ લોટ રાખ્યો હતો તે થઈ ગયો છે, એકદમ કૂણાઈ ગયો છે. હવે આપણે એની બનાવી લેશું પૂરી. જે પડ બનાવવાનું છે એ આપણે બનાવી લેશું. આવી રીતે એને બનાવી લેવાની છે આપણે. તમને સમોસા ટાઈપનું ફાવે તો સમોસા ટાઈપનું બનાવી શકો, જેવું તમને ફાવે તેવું તમે બનાવી શકો છો. આવી રીતે આપણે પૂરી બનાવી લેવાની છે. તમે એકવાર બનાવીને ટ્રાય કરજો, સરસ લાગશે. જો દિવાળીને દિવસે તમારા ઘરે મહેમાન આવશે તો પૂછશે પણ ખરી કે તમે આ ક્યાંથી લાવ્યા છો કચોરીને એવું બધું. ટ્રાય કરજો. પછી આપણે જે આ પૂરણ છે તે વચ્ચે મૂકી દેવાનું છે આવી રીતે. જેટલું તમારે ભરવું હોય એટલું ભરી દેવાનું, જેટલું સમાય એટલું, જેવડી પૂરી હોય એ પ્રમાણે આપણે એને ભરી દેવાનું છે. વચ્ચોવચ્ચ લઈ લેવાનું છે. ફરતું આવી રીતે આપણે પાણી લગાડી દેવાનું છે.
પાણી લગાડી દેવાનું અને આ બીજી પૂરી છે એની માથે આવી રીતે રાખી દેવાની છે. આવી રીતે એને એકદમ ફિટ કરી દેવાનું છે. પછી એને આપણે હાથમાં લઈને એને આવી રીતે આપણે કરી લેવાનું છે, એટલે એકદમ સરસ પેકે થઈ જશે અને ખુલશે પણ નહીં. આવી રીતે આપણે વાળી લેવાનું છે એને. જે રીતનું તમને ફાવે એ રીતે તમે કરી શકો છો. હું તમને એક બીજું હજી ચમચીથી પણ કરીને બતાવીશ. ચમચીવાળું પણ સરસ થાય છે, પેક થઈ જાય છે એકદમ. આવી રીતે આપણે લગાડી દઈએ એટલે ખુલે પણ નહીં અને સરસ દેખાવ પણ સરસ આવે એનો. આવી રીતે આપણે તૈયાર કરી લેવાનું છે. જોઈ શકો છો તમે. જો તમારે એવી રીતે ગોળ ન પાડવા હોય લેરિયા, તો તમે આવી રીતે ચમચીથી પણ એને કરી શકો છો. આવી રીતે ચમચીથી પણ કરી નાખવાનું. તમને જે શેપ સારો લાગે એ રીતે તમે કરી શકો છો. જો આ પણ સરસ લાગે, મસ્ત લાગે એકદમ, તમે જુઓ છો. તો જોઈ શકો છો આપણી કચોરી થઈ ગઈ છે તૈયાર. હવે આપણે તેલ મૂકી દીધું છે, એમાં આપણે એને ફ્રાય કરી લઈશું. તેલ આપણું આવી ગયું છે. આપણે એક એક બબ્બે એવી રીતે આપણે એને તળી લેશું. બ્રાઉન થાય ત્યાં સુધી એને આપણે તળવાની છે. જો આપણે કચોરીનું નામ દીધું છે એટલે આપણે આવી રીતે એકદમ ફૂલવી જોઈએ. જો સરસ લાગે છે. આપણે જે ઓલી કરકરિયા કર્યા છે એ પણ એમાં સરસ લાગે, દેખાય છે. હજી આપણે એને તળાવવા દેશું. હવે આપણી થોડી થોડી બ્રાઉન થવા આવી છે. તો ચાલો, આ આપણી દિવાળી સ્પેશિયલ કચોરી થઈ ગઈ છે રેડી. તો તમને જો સારી લાગી હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.